ઘેડની મહિનામાં બીજી વાર પથારી ફેરવી. ખેતરોમાં જળ વિસ્ફોટ થયો. તબાહીના દ્રશ્યો તમને પણ રડાવી દેશે. જાણે કોઈ દરિયાના મોજા ઉછળતા હોય તેમ ધસમસતું આવતું આજી નદીનું તોફાની પાણી. ઘૂઘવાતા પાણીની વચ્ચે ખેતરોમાં ખાના ખરાબી. આંબાવાડી રમણભમણ અને આંબા પર નજર સામે સાક્ષાત પ્રલયનો નજારો નિહાળતા લાચાર ખેડૂતો. ખેતરોમાં જળ વિસ્ફોટ અને વિનાશ, વિનાશ અને વિનાશના દ્રશ્યો છે જૂનાગઢના ઘેડ પંથકના. ઓજત નદીના ધસમસતા પાણીએ ઘેડના ખેતરોની એવી હાલત કરી કાઢી કે આવી હાલત ખેડૂતોના ખેતરોમાં દ્રશ્યો જોઈને ખેડૂતો ખુદ રડી પડ્યા. ખેડૂતોના આંખમાંથી આંસુ સુકાઈ નથી રહ્યા. ખેડ પંથકમાં એવી તારાજી સર્જાઈ કે ખેતરોના ખેતરો સાફ થઈ ગયા. પાણીનો પ્રચંડ પ્રવાહ એવો આવ્યો કે આંબો તો જળમૂળમાંથી ઉખડી ગયો. અહીંના ખેડૂતો પર જાણે કુદરત ક્રોધ હોય તે રીતે કહેર મચાવતી જોવા મળી. ખેતરોમાં ખાના ખરાબીના જે દ્રશ્યો જોવા મળ્યા તે નિહાળી તમારી આંખમાંથી આંસુ આવી જશે. 18 ઇંચથી વધુ વરસાદ ખાબકતા ઓજત નદીએ ખૂંખાર રૂપ ધારણ કર્યું. તેનું પાણી ઘેડ પંથકમાં ઘૂસી ગયું. ઘેડ પંથકના ખેતરોને કંઈક આ રીતે ફરી વળતા ખેતરોમાં તારાજી અને નુકસાની સિવાય કંઈ જ બચ્યું નથી. ખેડૂતોએ જે પાળા બનાવ્યા હતા તે તેની નજર સામે ધ્વસ્ત થઈ પાણીમાં તણાઈ ગયા. બામણાસા ઘેડમાં ઓજત નદીનો પાળો તૂટતા ખેડૂતોના ખેતર પાણી પાણી થઈ ગયા. ભયંકર પૂર હોવાથી ખેડૂતો આંબા પર ચડી ગયા. આવા જ દ્રશ્યો જુલાઈ માસમાં જોવા મળ્યા હતા. આથી ખેડૂતોએ પોતાના ખર્ચે ફરી પાળો બાંધ્યો, પણ ફરી આવેલા ઓજતના પાણીએ ખેડૂતોની લાખોની મહેનત પર પાણી ફરી વળ્યું. એક માસ બાદ ફરી ઓજત નદી આફત બનીને ત્રાટકી. આ બાજુ જૂનાગઢના માણાવદરના સરડિયા ગામમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે, પણ અહીં ઓજત નદીના પાણીએ તારાજી સર્જી. પોરબંદર તરફનો હાઈવે બંધ થયો. હવે ગામમાં બોટ એકમાત્ર સહારો બચી. ગામમાં રેસ્ક્યુની જરૂર પડે તો બોટ તૈનાત કરવામાં આવી. તો માણાવદરના કોડવાવ સમેગા ગામ પણ પાણી પાણી થયું. પૂરના પાણીથી કોડવાવ સમેગા બેટમાં ફેરવાઈ ગયા. પોરબંદરના ઘેડ પંથકમાં પણ પાણીએ પથારી ફેરવી. કાંસબડ, ભોગસર, છતરાવા ખેતરો પાણીમાં ગરકાવ થયા. ભાદર, મોજ, ભૂખી સહિતના ડેમના પાણી ઘેડ પંથકના અનેક વિસ્તારો અને ગામોમાં ફરી વળતા ખેતરોની પથારી ફરી ગઈ. હજારો વીઘા જમીન પાણીમાં ગરકાવ થઈ ગઈ. આ બાજુ ગરેજ ગામે ગ્રામજનો હોડી ચલાવતા જોવા મળ્યા. નેરાણા, મોડદર, ગરેજ, ભોગસર, કાસબડ બેટમાં ફેરવાતા લોકો મુશ્કેલીમાં મુકાયા. તો પોરબંદરના કુતિયાણાના ગરેજ ગામે હોડીઓનો સહારો બચ્યો હતો. પાણી એવી પથારી ફેરવી ચૂક્યું કે આખું ગામ પાણી પાણી થઈ ગયું. પૂરની સ્થિતિમાં લોકો હોડી ચલાવતા જોવા મળ્યા. કુતિયાણાના થેપડ ગામે ટ્રેક્ટર વડે 10 લોકોને બચાવવા પડ્યા. જામખંભાળિયામાં જળ વિસ્ફોટથી હાહાકાર, રોડ બન્યા દરિયો. દ્વારકા પંથકમાં પણ ફરી એકવાર આબ ફાટ્યા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દ્વારકા, જામખંભાળિયા, સલાયા, કલ્યાણપુર સહિતના વિસ્તારમાં જળ વિસ્ફોટથી હાહાકાર મચી ગયો છે. ભારે વરસાદના પગલે જામખંભાળિયા બેટમાં ફેરવાયું છે. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. શહેરના મુખ્ય રસ્તા ઉપર ગોઠણસમાં પાણી ભરાયા છે. ખંભાળિયાના નગર ગેટ, જોધપુર ગેટ સહિતના મુખ્ય રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. છેલ્લા 2 દિવસથી સતત વરસી રહેલા વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું. ખંભાળિયાના નારાયણનગરમાં કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ. રસ્તા પર અડધી કારે ડૂબેલી એટલા પાણી ભરાઈ જાય તેવા દ્રશ્યો જોવા મળ્યા. તો ખંભાળિયામાં ભારે વરસાદથી તેલી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. તેલી નદીમાં પૂર આવતા મહાપ્રભુજીની બેઠક પાણીમાં જોવા મળી. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પાણીએ મહાપ્રભુજીની બેઠકને પણ બાનમાં લીધી છે.
આ તરફ દ્વારકામાં ભારે પવન સાથે વરસાદથી દ્વારકા શહેર પાણી પાણી થયું છે. યાત્રાધામ દ્વારકામાં આવેલા હનુમાનજી મંદિર, રાવડા તળાવ વરસાદી પાણીમાં ગરકાવ થયું. અડધું મંદિર પાણીમાં સમાયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. દ્વારકામાં દે ધનાધન વરસાદ થતા દ્વારકાના ઇસ્કોન ગેટ હાઈવે રોડ વરસાદી પાણીમાં ગરકાવ થયો. ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા જતા યાત્રિકો થયા પરેશાન. ઇસ્કોન ગેટ આસપાસ આવેલી તમામ દુકાનો વરસાદી પાણીમાં ગરકાવ. આ બાજુ કલ્યાણપુરનું ભાટિયા પાણીમાં પણ વરસાદે ભૂક્કા બોલાવતા તબાહી મચી ગઈ. ભાટિયામાં પૂરના પ્રકોપથી રોડ પાણીમાં ગાયબ થઈ ગયા. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી છે. જનજીવન ખોરંભે ચડ્યું છે. ભાટિયાના લોકો 3 દિવસથી અંધારામાં જીવન પસાર કરી રહ્યા છે. આ તરફ હર્ષદ મંદિરની પાસે પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. યાત્રાધામ હર્ષદની મંદિર પાસેના વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા. વર્તુ 2 ડેમના પાણી યાત્રાધામ હર્ષદ સુધી પહોંચ્યા. હર્ષદ માતાજીના મંદિર પાસેની દુકાનોમાં પાણી ઘૂસ્યા. દુકાનોમાં પાણી ઘૂસી જતા વ્યાપક નુકસાની. આ બાજુ jamnagar દ્વારકા હાઈવે પરનું ટોલનાકું પાણીનું નાકું બની ગયું. ટોલનાકું અડધું ડૂબી ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. પાણી ભરાતા વાહન ચાલકો અટવાઈ ગયા. હાલારમાં મેઘ તાંડવ. કાશીનગરી jamnagarમાં 15 ઇંચથી વધુ વરસાદથી રેલમછેલ. હાલાર પંથકમાં 24 કલાકમાં 15 ઇંચથી વધુ વરસાદ ખાબકતા ચારે બાજુ તારાજીના દ્રશ્યો જોવા મળ્યા. jamnagarમાં જળ વિસ્ફોટના કારણે આખું શહેર ટાપુ બની ગયું. jamnagar શહેરના કોઈપણ બજારમાં તમે નજર કરશો તો પાણી જ પાણી નજરે પડશે. રોડ હોય કે ઘર, ખેતર હોય કે તળાવ, વોકળા હોય કે નદી, બધે જ પાણી જામ થઈ ગયું છે. ભારે વરસાદથી jamnagarમાં જળ કરફ્યુ જેવો માહોલ છે. જનજીવન થંભી ગયું છે. jamnagarની સરકારી વસાહતના દ્રશ્યો જોઈ લો. ભારે વરસાદના પગલાં પાણીનો ભરાવો થતાં બધું જ ડૂબી ગયું. સરકારી વસાહતના મકાનોમાં પાણી ઘૂસી ગયા. જિલ્લા પંચાયત પાસે ઘરની અંદર 1 ફૂટ પાણી ભરાયા. પાણીમાં બધું તરી રહ્યું છે. આ બાજુ jamnagarનું દરેડમાં પાણીનો ધબધબો જોવા મળ્યો. દરેડનું ખોડિયાર મંદિર પાણીમાં ગરકાવ થયું. ભારે વરસાદથી પાણીના પ્રવાહમાં મંદિર ગરકાવ થયું. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં મંદિર સમાઈ ગયું છે. મંદિરનો માત્ર ઉપરનો જ ભાગ દેખાઈ રહ્યો છે. જોડિયા, ધ્રોલ, લાલપુર હાઈવે પર પાણીમાં ગરકાવ થઈ ગયો. બેટ ગામ પાસેનો હાઈવે બેટમાં ફેરવાયો. હાઈવે પર પાણી એટલું ભરાયું કે રોડ પર વાહન વ્યવહાર થંભી ગયો, જેથી કેટલાય પ્રવાસીઓ આખી રાત હાઈવેની હોટલમાં પસાર કરવા મજબૂર છે. 3 ડેમના પાણીએ ઉપલેટાના લાઠ ગામની પથારી ફેરવી. જ્યાં જ્યાં નજર પડે ત્યાં ત્યાં માત્ર ને માત્ર દેખાઈ રહ્યું છે પાણી જ પાણી. અત્ર તત્ર સર્વત્ર જળ પ્રલયના આ દ્રશ્યો છે ઉપલેટાના લાઠ ગામના. અહીં મેઘરાજાએ એવી તોફાની બેટિંગ કરી કે ગણતરીની કલાકમાં ઉપલેટાનું લાઠ ગામ પાણી પાણી થઈ ગયું. 7 ઇંચથી વધુ વરસાદ ખાબકી જતા ગામડાઓ જાણે બેટમાં ફેરવાઈ ગયા. પહેલા ઉપરથી આકાશી આફત અને પછી ભાદર, વેણુ અને મોજ ડેમના પાણીએ પથારી ફેરવી. ગામમાં એટલા પાણી ભરાયા કે આખું ગામ ડૂબી ગયું. ગામના રોડથી લઈને ખેતરો, ગામની બજારોથી લઈને બધું જ પાણીમાં ડૂબી ગયું. આવી હાલત એક જ ગામની નથી. ઉપલેટાના સમઢિયાળા, કુઢેજ, મજેઠી ગામમાં પણ જળ તબાહી મચી. પૂરના પાણીમાં બધું સમાઈ ગયું. ખેતરો પણ જળથી છલકાતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો. પાણીના ધસમસતા પ્રવાહમાં ભારે ભરખમ વાહનો રમકડાની જેમ તણાયા. જુઓ ભયાવહ દ્રશ્યો.
ગોંડલમાં ભારે વરસાદને કારણે ગામડાની નદીઓ ગાંડીતુર બનીને વહી રહી છે. કોઝવે અને પુલ પરથી ધસમસતું પાણી વહી રહ્યું છે, ત્યારે પ્રચંડ પાણીના વેગમાં અનેક વાહનો તણાયા છે. ગોંડલની કોલપરી નદીમાં કાર તણાઈ હતી. મોટી ખિલોરી ગામ પાસે નદીના તોફાની વહેણમાં કાર તણાઈ હતી. કારમાં 3 લોકો સવાર હતા. પાણીના તેજ પ્રવાહમાં કાર નાખતા પ્રચંડ વેગ સામે કાર તણખલાની માફક તણાઈ ગઈ. આ અંગેની જાણ થતાં ફાયરની ટીમ પહોંચી હતી અને નદીમાં તણાતા લોકોને બચાવવા રેસ્ક્યુ શરૂ કર્યું. નદીમાં કાર તણાતા લોકોના ટોળા ઉમટ્યા. ગોંડલના ધારાસભ્ય ગીતાબા પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પાણીમાં હાલક ડોલક થતા હજારો કિલોના ટ્રકના દ્રશ્યો છે jamnagar ના. અહીં 15 ઇંચથી વધુ વરસાદ ખાબકતા રોડ પર 7-8 ફૂટ જેટલું પાણી ભરાયું, ત્યારે ઘાંચીની ખડકી વિસ્તારમાં પાર્ક કરેલો એક મહાકાય ટ્રક તણાયો. ધસમસતા પાણીમાં ટ્રક તણાતો દ્રશ્યોમાં સ્પષ્ટ જોવા મળ્યો. આ તરફ jamnagar ના દ્વારકા હાઈવે પર એક કાર તણાઈ. રોડ પર જાણે પૂર આવ્યું હોય તેવા પાણીમાં એક કાર રમકડાની માફક તણાઈ ગઈ. કાર ચાલકે બચાવો બચાવોની બૂમ પાડતા લોકો દોડી આવ્યા. પોલીસ ક્રેન સાથે પહોંચી હતી. ગ્રામજનોની મદદથી પોલીસે કાર ચાલક અને અન્ય યુવાનને બચાવ્યો હતો. વડોદરામાં પૂરથી 48 કલાકથી લોકો ભૂખ્યા તરસ્યા. શરૂ થઈ લૂંટફાટ, જમવાનું ખૂટ્યું, લાઇટ નથી, પીવાના પાણીના ફાંફા.
લિફ્ટ બંધ થઈ ગઈ છે, લાઇટ છે નહીં અને દૂધનો પુરવઠો, કોઈ બીજી કોઈ મદદ આ મળી નહીં અમને, તો કોઈ પૂછવાય આવ્યું નહીં.
કે આ લઈને આવેલા છીએ, પણ હવે ત્યાં સામે પહોંચાડી શકીએ એવી પરિસ્થિતિ જ નથી.
વડોદરા છેલ્લા 48 કલાકથી પાણીમાં ડૂબેલું છે. શહેરના એક એક ખૂણામાં વિશ્વામિત્રી નદીનું પાણી ઘૂસી જતા હાહાકાર મચી ગયો છે. સ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે કે પાણીમાં ડૂબેલા વડોદરાવાસીઓ પીવાના પાણીના એક એક ટીપા માટે તડપી રહ્યા છે. 48 કલાકથી લોકો ભૂખ્યા તરસ્યા છે. ખાવાના ફાફા છે. નથી લાઇટ, નથી પાણી, નથી દૂધ, નથી શાકભાજી. કુદરતે એવો ક્રોધ વરસાવ્યો કે વડોદરામાં જમવાનું ખૂટી ગયું. 2 દિવસથી લોકો સૂતા નથી. લાખો લોકો પોતાના ઘરમાં જ પુરાયેલા છે. વડોદરાવાસીઓની દયનીય સ્થિતિ થઈ ગઈ છે. અલકાપુરી વિસ્તારમાં પાણી ભરાતા લોકો દુકાનોમાં ખાવા પીવાની વસ્તુઓ ખૂટી પડી હોવાની વાત કહી રહ્યા છે. અહીં બધી જ દુકાનો બંધ છે અને પાણીમાં ડૂબેલા હોવાથી દૂધ સહિતની વસ્તુઓ ન મળતા મુશ્કેલી વધી છે. ચા કોફી વગર લોકોને રહેવું પડી રહ્યું છે. ઘરવખરી, અનાજ, સામાન પાણીમાં પલળી ગયા છે. આવી જ હાલત છે શહેરના એકતાનગર વિસ્તારની. અહીં કમરસમાં પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. એકતાનગરમાં ભાથીજી મહારાજના મંદિરમાં પણ પાણી ભરાઈ ગયું છે, તો બીજી તરફ લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસ્યા છે. મહિલાઓ રસોઈ પણ કરી શકતી નથી, ત્યારે આવા કપરા સમયે સ્થાનિક લોકો એકબીજાને ભોજન આપીને મદદ કરી રહ્યા છે. બીજી તરફ વડોદરામાં પૂરની સ્થિતિને કારણે વીજ પુરવઠો ઠપ થયો. શહેરના 68 ફીડર અને 365 ટ્રાન્સફોર્મર બંધ થયા. વીજ પુરવઠો ખોરવાતા પૂરમાં ફસાયેલા અનેક લોકો સંપર્ક વિહોણા થયા. લોકોને મોબાઈલ ચાર્જ કરવા પણ બહાર જવું પડે તેવી સ્થિતિ છે. જ્યાં શાકભાજી, દૂધ મળે છે ત્યાં લૂંટફાટ શરૂ થઈ ગઈ છે. મજબૂરીમાં વેપારીઓ ડબલ ભાવ લઈને લોકોને લૂંટી રહ્યા છે. 20થી 30 રૂપિયામાં મળતા શાકભાજી હાલ 100માં પણ ખરીદવા પડી રહ્યા છે. આ બાજુ વડોદરામાં પૂરે એવી તબાહી મચાવી છે કે અનેક વાહનો ડૂબી ગયા છે. કાર સાથે ટ્રક પણ ડૂબી ગઈ છે. પાણીમાં જાણે ટ્રક તરતા હોય તેવી સ્થિતિ જોવા મળી. વડોદરામાં દવાખાના પણ ડૂબી ગયા. માંજલપુર, વડસર, કલાલીમાં દવાખાનામાં પાણી ભરાયા. કલાલીની હોસ્પિટલમાં પાણી ભરાતા દર્દીઓની મુશ્કેલી વધી. હોસ્પિટલના આઈસીયુમાંથી દર્દીઓનું રેસ્ક્યુ કરાયું. સ્ટ્રેચરમાં જ દર્દીઓને રેસ્ક્યુ કરી લઈ જવા પડી રહ્યા છે. આ તરફ પૂરની પરિસ્થિતિમાં તાગ મેળવવા માટે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે મંત્રી જગદીશ વિશ્વકર્મા અને ઋષિકેશ પટેલ નીકળ્યા. સ્થાનિક ધારાસભ્યો અને વીએમસીના અધિકારીઓ સાથે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરી. આણંદમાં પણ આકાશમાંથી આફત વરસતા ચારે બાજુ તબાહી મચી ગઈ છે. અહીં મેઘરાજા એવા કોપાયમાન થયા કે 3 દિવસમાં આણંદ, ખેડા, ઉમરેઠ પાણીમાં સમાઈ ગયું. અહીં રોડ પર નીકળવું હોય તો બોટ લઈને નીકળવું પડે. આકાશી આફતના દ્રશ્યો જુઓ. જુઓ આણંદના ઉમરેઠના દ્રશ્યો. જળબંબાકારની સ્થિતિ સર્જાય છે. ઉમરેઠ નગરમાં ઉપરવાસના પાણી ફરી વળતા કેટલાય વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા. ઉમરેઠ કસ્બા વિસ્તાર, કર્ણાવતી સોસાયટી વિસ્તારમાં પણ પાણી ઘૂસી ગયા. આણંદ પેટલાદ શહેરની ગુજરાત હાઉસિંગ સોસાયટીમાં પાણી ઘૂસી જતા લોકોને પાણીમાં રહેવા મજબૂર થવું પડ્યું. ડોલે ડોલે ઘરમાંથી પાણી કાઢવા પડ્યા છે. પેટલાદ શહેર સહિત પેટલાદ તાલુકાના 57 ગ્રામો પ્રભાવિત થયા છે. પેટલાદના સાઈનાથ રોડ અને કોલેજ ચોકડી, મણિધર સોસાયટી, લક્ષ્મીજી મંદિર અને સેવા સદનમાં વરસાદી પાણી ફરી વળ્યા. પેટલાદ હવે ટ્રેક્ટર પર છે. પેટલાદમાં જળ પ્રલયથી જનજીવન પ્રભાવિત થઈ ગયું છે. પેટલાદ કાલકા ગેટ રોડ પર વરસાદી પાણી હજુ પણ ઓસર્યા નથી. અનેક લોકોને ટ્રેક્ટર મારફતે સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યા છે. 125 જેટલા નાના મોટા વૃદ્ધ લોકોને પેટલાદ એનકે હાઈસ્કૂલમાં અપાયો છે આશ્રય. ખેડાના હાલ પણ બેહાલ થઈ ગયા. ખેડાનું અંબિકા કોમ્પ્લેક્સ પાણીમાં ગરકાવ થઈ ગયું. કોમ્પ્લેક્સની દુકાનો પાણીમાં ડૂબી ગઈ. બેઝમેન્ટ આખું પાણીમાં ગરકાવ થયું. કોમ્પ્લેક્સમાં રહેતા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો ખેડાનું ભલાડા ગામ થયું જળમગ્ન. સીમ વિસ્તારમાં વરસાદ અને કાંસના પાણી ફરી વળ્યા હતા, જેના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા. સાયલા માંગરોળ રોડ પર ભરાયા છાતીસમા પાણી. સીમ વિસ્તારમાં રહેતા લોકો પાણીમાં ફસાયા. ઘર વખરી પલળી જતા પાણી વચ્ચે સામાન ખસેડવાની કામગીરી કરવામાં આવી. આ બાજુ ખેડા જિલ્લાના ગામડાઓમાં પાણી પાણી જોવા મળ્યું. ત્રાનાજ ગામે 4 દિવસથી પાણી ભરાયેલા છે. ગામના પ્રવેશ દ્વાર આગળ ઢીચણસમા પાણી ભરાતા લોકોને અવરજવરમાં પડી રહી છે મુશ્કેલી. પાણી ભરાઈ જવાને કારણે ગામમાં 4 દિવસથી લાઇટો બંધ છે. ગામમાં દૂધ મંડળી પણ બંધ હોવાથી દૂધ બગડી રહ્યું છે. તો નખેડાના નડિયાદમાં પૂરના પાણી વચ્ચે પ્રસૂતા અને નવજાતનું કરાયું રેસ્ક્યુ. સિલોડ ગામના મોહકમપુરા પાટિયા વિસ્તારમાં ગળાડૂબ પાણીમાં ગ્રામજનોની મદદથી એસડીઆરએફે 108 ટીમ સાથે પ્રસૂતા અને નવજાત બાળકનું કર્યું રેસ્ક્યુ. પોલીસ પણ કામે લાગી. પાણીમાં કાર ફસાતા પોલીસ જવાનોએ જેસીબીથી કર્યું રેસ્ક્યુ. ahmedabad ના વાંઠવાડી ગામ પાસે કાર પાણીમાં ફસાઈ હતી. જિલ્લા વહીવટીતંત્રને જાણ કરતા પોલીસ જવાનો જેસીબી લઈને મદદ માટે પહોંચ્યા હતા. કારમાં સવાર તમામ લોકોનું પોલીસે રેસ્ક્યુ કર્યું. સતત પાંચમા દિવસે rajkot ડૂબ્યું. અનેક વિસ્તારોમાં આર્મી તૈનાત. rajkot શહેર પર વાદળો જાણે બેકાબુ બની ગયા છે. rajkotમાં સતત પાંચમા દિવસે આકાશી આફત વરસતા rajkotના હાલ બેહાલ થઈ ગયા છે. rajkotના મોટાભાગના વિસ્તાર પાણીમાં ડૂબી જતા હાલાકી થઈ. કાલાવાડ રોડ, રામાપીર ચોકડી, રૈયા ચોકડી, નાણાવટી ચોક, માધાપીર ચોકડી સહિતના વિસ્તારમાં રોડ પર જાણે દરિયો આવી ગયો હોય તેવા હાલ થઈ ગયા છે. સવારથી મેઘો તૂટી પડતા લોકો અટવાયા છે. rajkotમાં ભારે વરસાદના પગલે એરપોર્ટની દિવાલ તૂટતા સોસાયટીઓમાં પાણી ઘૂસ્યા છે. સોસાયટીઓમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. જૂના એરપોર્ટની દિવાલ અચાનક તૂટતા જાગૃતિ સોસાયટી ભોમેશ્વર વિસ્તારમાં પાણી ઘૂસી ગયા છે. શહેરના જંગલેશ્વર વિસ્તાર ખૂબ પ્રભાવિત થયો છે. પાણી ઓસર્યા બાદ પણ આ વિસ્તારના લોકોની મુસીબત ઓસરી નથી. આ પ્રભાવિત વિસ્તારમાં લોકોએ પાણી વચ્ચે રાત વિતાવી હતી. અહીંયા નહોતી લાઇટ કે નહોતા જમવાના કોઈ ઠેકાણા.
અમારી ટીમ દ્વારા જ્યારે આ ઘરોની મુલાકાત લેવામાં આવી તો મહિલાઓના એક હાથમાં દીવો હતો અને બીજા હાથમાં સાવરણો. રાજકોટના ગામડાઓમાં પણ વરસાદ તરખાટ મચાવી રહ્યો છે. પડધરી ઉપરવાસમાં ભારે વરસાદના પગલે મેઠુડા ગામ બેટમાં ફેરવાઈ ગયું. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. આખું મંદિર પાણીમાં સમાઈ ગયું. લોકોનું જનજીવન ખોરવાઈ ગયું. ગોંડલ શહેરમાં છેલ્લા 4 દિવસથી અવિરત વરસાદના પગલે રેલવે સ્ટેશનમાં આવેલ અંડરબ્રિજ પાણીમાં ડૂબી ગયો. જાણે કોઈ સ્વિમિંગ પુલ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. તો ભાદર એક ડેમ થયો ઓવરફ્લો. સિઝનમાં પ્રથમવાર ભાદર એક ડેમ છલકાયો. ડેમના 29માંથી 24 દરવાજા 6 ફૂટ સુધી ખોલાયા. જેતપુર, જામકંડોરણા, ધોરાજી સહિતના 22 ગામોને એલર્ટ કરવામાં આવ્યા. હવે rajkot આર્મીની હવાલે થઈ ચૂક્યું છે. આર્મીની ટીમ rajkot પહોંચી ચૂકી છે. ભારે વરસાદની આગાહીને લઈને rajkot શહેરમાં આર્મી ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. શહેરની અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ આર્મી જવાનો લોકોની મદદ કરી રહ્યા છે. ગુજરાતનો દરિયો બન્યો ગાંડોતુર, સૌથી ભયાનક દૃશ્ય હવે જુઓ. ગુજરાતમાં મેઘરાજાની બ્રેક ફેલ થઈ ગઈ છે. આખા ગુજરાતમાં મેઘ તાંડવથી જળ ત્યાં સ્થળની સ્થિતિ સર્જાઈ છે. રોડ દરિયા બની ગયા છે ત્યારે ગુજરાતનો દરિયો પણ ગાંડોતુર બન્યો છે. ભારે પવન ફૂંકાતા દરિયામાં જાણે વાવાઝોડું આવ્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા. ગુજરાતનો દરિયો તોફાને ચડ્યો. સૌરાષ્ટ્ર કચ્છનો દરિયો જોરદાર તોફાને ચડ્યો. મોરબીના નવલખી બંદર પર દરિયાના ડરામણા દ્રશ્યો જોવા મળ્યા. દરિયામાં જોરદાર કરંટ હોવાને કારણે નવલખી બંદર ખાતે 10 ફૂટ જેટલા મોજા ઉછળ્યા હતા. કાંઠા પર લાંગરેલી બોટ પણ હાલક ડોલક થવા લાગી. હવામાન વિભાગ દ્વારા માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ જાહેર કરી દેવાય છે, કારણ કે ડીપ ડિપ્રેશનના કારણે દરિયો અત્યંત તોફાની અંદાજમાં જોવા મળી રહ્યો છે. એટલા માટે રાજ્યના તમામ બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવી દેવાયું છે. બીજી તરફ અમરેલી, સોમનાથ, દ્વારકાના દરિયામાં પણ ભારે કરંટ જોવા મળ્યો. એક ઝટકે ગુજરાતના 207 ડેમનું ચિત્ર બદલાઈ ગયું. મોટાભાગના ડેમ જળથી છલોછલ. રાજ્યમાં મેઘરાજાની મહેરના પરિણામે મોટાભાગના જળાશયોમાં જળનો જલજલો જોવા મળી રહ્યો છે. 76 જળાશયો સંપૂર્ણ એટલે કે 100%, જ્યારે 46 જળાશયો ડેમ 70થી 100% વચ્ચે ભરાતા હાઈ એલર્ટ જાહેર કરાયા. ત્યારે અરવલ્લીનો માજુમ ડેમમાંથી પાણી છોડાયું. ડેમના 3 દરવાજા ખોલી 2700 ક્યુસેક પાણી છોડાયું. નીચાણવાળા 35થી વધુ ગામોને એલર્ટ કરાયા. માજુમ નદી સિઝનમાં પહેલીવાર બે કાંઠે થઈ. તો મહેસાણાના ધરોઈ ડેમની જળ સપાટી વધી છે. ધરોઈ ડેમની સપાટી 606.11 ફૂટે પહોંચી. હાલ ડેમમાં પાણીની આવક 10,278 ક્યુસેક થઈ ગઈ છે. જેતપુર સિંચાઈની સમસ્યા દૂર થઈ ગઈ. જેતપુરનો સુરવો ડેમ ઓવરફ્લો થઈ ગયો. સુરવો ડેમના 3 દરવાજા 1.5 ફૂટ સુધી ખોલાયા, જેથી થાણા, ગલોડ, ખજૂરી, ગુંદાળા, ખીરસરા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. તો ઉપલેટાના મોજીરા પાસે આવેલો મોજ ડેમ ફરી ઓવરફ્લો થયો. મોજ ડેમના 17 દરવાજા 3 ફૂટ ખોલવામાં આવ્યા. ગઢાળા પાસેનો કોઝવે પાણીમાં ગરકાવ થયો, છતાં લોકો જીવના જોખમે કોઝવે પાર કરી રહ્યા છે. ડેમમાં જળની જાહો જલાલીના દ્રશ્યો છે રાજકોટના આજી ડેમના. મેઘરાજાએ રાજકોટને પાણી પાણી કરી દેતા આજી ડેમ સતત બીજા દિવસે ઓવરફ્લો થયો. ડેમનું આકાશી દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આજી ડેમ ખૂંખાર બનીને વહી રહ્યો છે. આજી ડેમના નયનરમ્ય દ્રશ્યો આ લાગી રહ્યા છે, પરંતુ આજી ડેમ ખૂંખાર બન્યો છે. આજી ડેમ છલોછલ થતા લોકોના પીવાના પાણીની સમસ્યા જરૂરથી દૂર થઈ ગઈ છે. ગીર સોમનાથના ગીર જંગલમાં ભારે વરસાદને કારણે જંગલમાં આવેલો શિંગોડા ડેમ ઓવરફ્લો થયો. ડેમના 3 દરવાજા 0.60 મીટર ખોલાયા. ગીર ગઢડાના 2 ગામ અને કોડીનારના શહેર સહિત 12 જેટલા ગામોને એલર્ટ કરાયા. દ્વારકામાં આભ ફાટતા નદીઓમાં પણ પૂર આવી ગયું.
દ્વારકા પંથકમાં આબ ફાટતા નદીઓ ગાંડીતુર બની છે. જામખંભાળિયા પંથકમાં 24 કલાકમાં 18 ઇંચ વરસાદ ખાબકતા ઘી નદીએ ભયજનક સપાટી વટાવી. રામનાથ સોસાયટી પાસે આવેલી ઘી નદી ભયજનક સપાટી વટાવી રૌદ્ર સ્વરૂપે વહી રહી છે. હવે મેઘરાજા ખમૈયા નહીં કરે તો ઘી નદી દ્વારકામાં એન્ટ્રી મારશે, જેને લઈને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. બીજી તરફ ખંભાળિયા નજીક આવેલ ઘી ડેમ 3.5 ફૂટની સપાટી ઓવરફ્લો થઈ રહ્યો છે. આ તરફ દ્વારકાના સિંહણ અને ફુલઝર ડેમે પણ ગર્જના કરી. સિંહણ ડેમનું રૌદ્ર રૂપ સામે આવ્યું. ભારે વરસાદથી બંને ડેમ ઓવરફ્લો થતા હાલાલક દ્રશ્યો જોવા મળ્યા. 24 કલાકમાં 10 ગામડાની સિંચાઈની અને પીવાના પાણીની સમસ્યા દૂર થઈ ગઈ તો મુશ્કેલી પણ શરૂ થઈ. ડેમ ઓવરફ્લો થતા આસપાસના ગામડાઓમાં પાણી ઘૂસવાની શરૂઆત થઈ ગઈ. રિક્ષા ડૂબેલી, કાર ડૂબેલી, અન્ય વાહનોની પણ જલસમાધિના દ્રશ્યો છે જામરાવલના. દ્વારકાના જામરાવલ ગામમાં વર્તુ 2 ડેમના પાણી ફરી વળતા તબાહી મચી ગઈ. ગામની બજારો નદી બની ગઈ. ગામના બસ સ્ટેન્ડ સુધી પાણી ફરી વળ્યા. વર્તુ 2 ડેમના 20 દરવાજા 5 ફૂટ સુધી ખોલાતા ગામમાં રોડ પર પાર્ક કરેલા વાહનો ડૂબી ગયા. પૂરના પાણીના કારણે ગામનું જનજીવન પ્રભાવિત થયું હતું. તોફાની વરસાદથી ગુજરાતની નદીઓ ગાંડીતુર. ગુજરાતમાં મેઘરાજાએ કલ્પનીય મહેર વસાવતા કહેર મચી ગયો છે. ગુજરાતની નદીઓ ગાંધીટૂર બની ગઈ છે, ત્યારે અંબાજીના સુરપગલા ગામની નદી બે કાંઠે વહેતી થઈ. નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થયો. સુરપગલાથી ઈડરમાલ જવાનો મુખ્ય માર્ગ બંધ થતા ભારે હાલાકી થઈ. આ તરફ બનાસકાંઠાના ઉપરવાસમાં ભારે વરસાદ ખાબક્યો. ભારે વરસાદના પગલે બનાસ નદી બે કાંઠે વહેતી થઈ. ચોમાસાની સિઝનમાં પ્રથમવાર જીવાદોરી સમાન બનાસ નદી બે કાંઠે થઈ હતી. વિશ્વભર પાસે લોકો નદીમાં નાહવા ન જાય તે માટે પોલીસ અને હોમગાર્ડના જવાનો ગોઠવાયા. બનાસકાંઠાના અમીરગઢની બનાસ નદીમાં જોખમી દ્રશ્યો જોવા મળ્યા. પશુપાલકો જીવના જોખમે નદી પસાર કરી રહ્યા છે. કાકવાડા નજીક પસાર થતી બનાસ નદીમાં પશુપાલકો જીવના જોખમે નદી પાર કરી દૂધ આપતા જતા નજરે પડ્યા હતા. મહીસાગર જિલ્લાની નદીઓ પણ ગાંડીતુર બની. ખાનપુરનો વાવકુવાનો ધોધ જીવંત બન્યો. ધોધનો નયનરમ્ય નજારો જોવા મળ્યો. પ્રાકૃતિક સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું. આ બાજુ સાબરકાંઠાના પીડમાલનું તળાવ ફાટવાની શક્યતા છે, જેથી લોકોને સ્થળાંતર કરવા સૂચના અપાઈ. ગામના નીચાણવાળા વિસ્તારના લોકોને શાળામાં આશરો લેવા સૂચના અપાઈ. બોટાદના ઢસા નજીક રસનાળથી પાટપણ જવાનો માર્ગ બંધ થયો. ઉપરવાસમાં ભારે વરસાદથી કોઝવે પરથી ધસમસતો પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. કોઝવેનો રસ્તો બંધ થતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા. લોકોને અન્ય માર્ગથી પસાર થવું પડે છે. ગ્રામજનો અન્ય માર્ગ પરથી 8થી 10 કિલોમીટર વધુ અંતર કાપીને ગામની બહાર જઈ રહ્યા છે. ગ્રામજનોએ તંત્ર પાસે મદદ માંગી. ahmedabad ના ઘુમામાં અને રજોડા ગામમાં પાણીનું રાજ છવાયું. આ દ્રશ્યો છે સ્માર્ટ શહેર ahmedabad ના બોપલના ઘુમાના. ahmedabad શહેરમાં ભારે વરસાદ બાદ અનેક વિસ્તાર ડૂબી ગયા છે, ત્યારે વરસાદે વિરામ લીધો હોવા છતાં નથી ઓસર્યા ઘુમામાં વરસાદી પાણી. શહેરના અનેક વોર્ડ હજુ પણ પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે જુઓ શહેરના ઘુમા વિસ્તારના દ્રશ્યો. ઘુમા વિસ્તારમાં કમરસમા પાણી ભરાતા લોકો પરેશાન થયા છે. અહીં રોડ પાણીમાં ડૂબી જતા ટ્રેક્ટર જ એક સહારો છે. લોકોને બહાર જવું હોય તો ટ્રેક્ટર મારફતે જ જવું પડે છે. તો લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે. છેલ્લા 4 દિવસથી સ્થાનિકોના ઘરમાંથી પાણી નીકળ્યા નથી. રહીશોએ એએમસી તંત્રની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો છે. તો ahmedabadના રજોડા ગામમાં પણ પાણીનું રાજ જોવા મળ્યું. ભારે વરસાદ બાદ ahmedabadના રજોડા ગામની સ્થિતિ બેહાલ બની. હાઈવે પર આવેલો સર્વિસ રોડ પાણીમાં ગરકાવ થયો. હાઈવે પર આવેલ પેટ્રોલ પંપ પાણીમાં ગરકાવ થયો. ખાનગી ઇન્ડસ્ટ્રીઝ પાર્ક પાણીનો પાર્ક બની ગયો. પાણી એટલું ભરાયું કે બસ અને કાર ફસાઈ પાણીમાં. ahmedabadથી બાવળા જતા હાઈવે પર પાણી ફરી વળ્યા. હાઈવે પર આવેલા ગામડાઓ પાણીમાં ડૂબી ગયા.
પહેલા આકાશમાંથી કહેર વરસ્યો, હવે આકાશમાંથી ઉતર્યા દેવદૂત. પૂરના પાણી વચ્ચે જવાનો બન્યા ભગવાન. જુઓ રેસ્ક્યુના અદ્ભુત દ્રશ્યો. આ ખતરનાક દ્રશ્યો છે ભુજના. કચ્છના ભુજ તાલુકાના વડજર પાસે પાણીના પ્રવાહમાં કાર ફસાઈ. ધસમસતા પાણીમાં કાર ફસાતા બે લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. સ્થાનિકોએ બંને લોકોને સહી સલામત બચાવી લીધા હતા. રાજકોટના ઉપલેટામાં ભારે વરસાદ બાદ કણોદ ગામમાં મહિલાને સાપ કરડ્યો. મહિલાનું રેસ્ક્યુ કરીને હોસ્પિટલ ખસેડાય તો લીલાખા ગામની નદીમાં ફસાયેલા આધેડનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડાયા. દ્વારકા પાસેના ખોડિયાર ચેકપોસ્ટ પાસે હાઈવે પર રોડ પર પાણી ફરી વળ્યા. રસ્તા પર વરસાદી પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ થયો. વાહન ચાલકોને એનડીઆરએફની ટીમે માનવ સાંકળ બનાવી બચાવ્યા. આ તો ભાટિયામાં પૂરમાં ફસાયેલા લોકોને મદદે આવ્યા જવાનો. રહેણાંક વિસ્તાર બેટમાં ફેરવાતા રસ્તા પર બોટ ફરતી થઈ. અસરગ્રસ્ત વિસ્તારમાંથી લોકોનું સ્થળાંતર કરાયું. ફાયરની ટીમે અસરગ્રસ્ત વિસ્તારમાંથી 25 લોકોનું રેસ્ક્યુ કર્યું. દ્વારકાના જામરાવલમાં વર્તુ બે ડેમના ચોતરફ પાણી ફરી વળતા નીચાણવાળા વિસ્તારોમાં લોકોનું રેસ્ક્યુ કરાયું. નાની હોડીની મદદથી લોકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા. તો આ દિલધડક દ્રશ્યો છે દ્વારકાના બાતીશા મોજપ રોડના. અહીં બે ટ્રેક્ટર વડે દર્દીને પહોંચાડાયા 108 એમ્બ્યુલન્સમાં. સ્ટ્રેચર વડે દર્દીને 108 એમ્બ્યુલન્સમાં લઈ જઈ જરૂરી સારવાર આપી. jamnagar ના દરેડમાં પણ 11 લોકો ફસાયા. રંગમતી નદી નજીક 11 લોકોનું રેસ્ક્યુ કરાયું. રાજકોટના ઘંટેશ્વરથી આવેલ એસડીઆરએફની ટીમ દ્વારા અવિરત બચાવ કામગીરી કરાઈ. jamnagar માં રેસ્ક્યુ કામગીરીમાં ધારાસભ્ય રીવાબા પણ જોડાયા. ગાંધીનગર પાછળ આવેલા સ્મશાન આસપાસના પુનિતનગર સહિતના વિસ્તારમાં ફાયર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. લોકોને સીડી મૂકીને બચાવી લેવાયા છે. jamnagar ના કાલાવાડમાં કૈલાશ કોલોની પાસેના બ્રિજ નજીક એક વૃદ્ધા નદીમાં ફસાયા. જીવાપર ગામ ખાતે રેસ્ક્યુ કરીને વૃદ્ધાને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. કંઈક આ રીતે જોડિયાના 85 લોકોનું રેસ્ક્યુ કરાયું. 3 દિવસથી બાદનપુરાના લોકો ખેતરોમાં ફસાયા હતા. આ લોકોની મદદ એસડીઆરએફની ટીમે કરી. વડોદરા તો આર્મીના હવાલે થઈ ગયું છે. પૂરના પાણીમાં ફસાયેલા ભૂખ્યા તરસ્યા લોકો સુધી આર્મીના જવાનો પહોંચી રહ્યા છે. ભૂખ્યાઓને ફૂડ પેકેટ આપે છે. સમા વિસ્તારના ઉર્મી સ્કૂલ પાસે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. આ તરફ વડોદરાના ગામડાઓમાં પણ જવાનો લોકોને બચાવવા માટે દોડતા જોવા મળ્યા. દેણ ગામમાં ફસાયેલા લોકોને બચાવવા માટે રેસ્ક્યુ કરાયું. રીધમ હોસ્પિટલમાં ફસાયેલા દર્દીઓને પણ સહી સલામત બહાર કાઢવામાં આવ્યા. 2 દિવસમાં 500 લોકોનું રેસ્ક્યુ કરી બચાવી લીધા. અણખી ગામે પાણી ભરાઈ જવાથી લોકો અટવાયા. પૂરના પાણીથી જીવ બચાવવા દંપતી ઘરના છાપરે ચડી ગયું. પોતાના ઘરની આસપાસ પાણીનો પ્રવાહ તેજ હોવાથી દંપતી કલાકથી છત પર બેસી ગયું. ઘરની છત પર ફસાયેલા પતિ પત્નીને કરજણ ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરાયું. આફત વચ્ચે વડોદરામાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે સેવા શરૂ કરી છે. અટલાદરા દ્વારા પૂર અસરગ્રસ્ત પરિવારોને ભોજન વ્યવસ્થા કરવામાં આવી. 3 દિવસથી સ્વયંસેવકો આખા વડોદરામાં ફરીને જરૂરિયાતમંદોને ફૂડ પેકેટ્સ વિતરણ કરે છે. 25,000 વ્યક્તિઓ માટે શીરાનો પ્રસાદ ફૂડ પેકેટ્સ રૂપે અને આશરે 10,000થી વધારે પૂર અસરગ્રસ્તો માટે ખીચડીની વ્યવસ્થા કરાઈ છે. મોરબીમાં 20 લોકોને મળ્યું નવજીવન. વાંકાનેરના કાનપર અને પાંચ ગામે 20 લોકો ફસાયા ત્યારે એનડીઆરએફની ટીમ પહોંચી 9 બાળકો સહિત 20 લોકોને બચાવાયા. ઘરોમાં અને ખેતરોમાં ફસાયેલા લોકોને એનડીઆરએફની ટીમે હેમખેમ બહાર કાઢ્યા.
વડોદરાથી સમાચાર. વિશ્વામિત્રીના પાણી વડોદરા શહેરમાં ફરી વળ્યા છે. પૂરની પરિસ્થિતિનો News18 ટીમે મેળવ્યો ગ્રાઉન્ડ ઝીરો report. અકોટા વિસ્તારમાં આવેલા પુનિતનગર સોસાયટી અને શિવ પુનિત એપાર્ટમેન્ટમાં ઘૂસ્યા છે પાણી. 2 દિવસથી ઘરમાં ભરાયેલા પાણી છતાં પરિસ્થિતિ નથી ઓસરી રહ્યા પાણીને લઈને જોવા મળી રહી છે. કરોડો રૂપિયાના મકાનોમાં ઘરવખરી અને ફર્નિચરમાં પણ પાણી ભરાઈ ગયા છે. 3 દિવસથી વડોદરા શહેરમાં વીજ પુરવઠો ખોરવાતા લોકોને પરેશાની. સેવાભાવી સંસ્થાઓ પાણી અને સૂકો નાસ્તો પૂરો પાડવા પહોંચી. સ્થાનિક તંત્ર દ્વારા 3 દિવસ બાદ પણ કોઈ પણ મદદ ન મળી હોવાનો આક્ષેપ છે. ઘરમાં નાના બાળકોને નથી મળી રહ્યું દૂધ કે જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ. તો વડોદરાના હરણી વિસ્તારમાં લોકોની દયનીય હાલત. ફ્લેટમાં અનેક લોકો ફસાયા. દૂધ પાણી વગર લોકો ટળવળી રહ્યા છે. પીવાનું પાણી નથી. લોકો પાસે માત્ર ફાયરની એક બોટ કરી રહી છે કામ. પોલીસ હાજર ન હોવાથી લોકો ફાયરના અધિકારીઓ સાથે કરી રહ્યા છે બવાલ. પાણીમાંથી બહાર નીકળવા લોકો કરી રહ્યા છે પડાપડી. લોકોએ કહ્યું, અમારી પાસે નથી ભોજન કે નથી પીવાનું પાણી. કેટલાક વિસ્તારમાં તંત્ર હજી સુધી નથી પહોંચી શક્યું લોકોની મદદે. ભરૂચમાં નર્મદા નદીએ ભયજનક સપાટી વટાવી. નદીના પ્રચંડ પ્રવાહના ડરામણા દ્રશ્યો આવ્યા જોવામાં. નર્મદા નદી હાલ ધસમસતા પાણીના પ્રવાહમાં જોવા મળી રહી છે. નર્મદાના આકાશી દ્રશ્યો પણ નજરે પડી રહ્યા છે કે જેમાં બે કાંઠે વહી રહી છે. ધસમસતું આ પાણી અનેક નીચાણવાળા વિસ્તારોને અસર કરી શકે છે. દાહોદથી સમાચાર. ફતેપુરાના સાગડાપાડામાં યુવક બાઇક સાથે પાણીમાં તણાયો. જેસીબીની મદદથી કરાયું રેસ્ક્યુ. બાઇક ચાલકનો આબાદ બચાવ. ભિલોડા નદીના કોઝવે પરથી પસાર થઈ રહેલો બાઇક સવાર પાણીમાં તણાયો હતો. કોઝવે પરથી પાણી વચ્ચે પસાર થવા જતા યુવક બાઇક સાથે નદીમાં ખાબક્યો હતો. ભાજપ જિલ્લા પ્રમુખ શંકર અમલેરિયા જેસીબીની મદદથી બાઇક સવારનું રેસ્ક્યુ કરતા નજરે પડ્યા. jamnagar શહેરના અનેક વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા છે. મોહનનગર વિસ્તારમાં પૂરમાં ફસાયેલા અસરગ્રસ્તોને ફૂડ પેકેટ આપવામાં આવ્યા છે. News18 ગુજરાતીના સંવાદદાતા કમરડૂબ પાણીમાં અસરગ્રસ્તો પાસે પહોંચ્યા હતા. bharuch જિલ્લાના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. નર્મદા નદીમાં પાણી છોડાતા જળસ્તરમાં વધારો થયો છે. નર્મદા નદીના પાણી લોકોના ખેતરો સુધી પહોંચ્યા છે. ખેતરોમાં નદીના પાણી ઘૂસી જતા ખેડૂતોને કરોડોનું નુકસાન થઈ ગયું છે. ગઈકાલે નર્મદા નદીએ પોતાની 24 ફૂટની ભયજનક સપાટી વટાવી હતી. હાલ 27 ફૂટના જળસ્તર પરથી વહી રહી છે. અંકલેશ્વરના જૂના બોરભાઠા, જૂના કાસિયા, અંદાડાના ગામોમાં પાણી ઘૂસ્યા છે. 150 હેક્ટર જેટલા ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોમાં પાયમાલ થવાનો વારો આવ્યો છે. નર્મદા નદીમાં આવેલા પૂરને લઈને ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો. જોકે સરકાર દ્વારા ગત વર્ષે પણ 7,000 જેટલી સહાય ચૂકવવામાં આવી હતી. સરકાર 1 હેક્ટર દીઠ ખેડૂતોને 1 લાખ રૂપિયાની સહાય ચૂકવે તેવી આશા વ્યક્ત કરી સરોવર ડેમમાંથી તબક્કાવાર પાણી છોડવામાં આવે તેવી માંગ કરાઈ.
રાજકોટથી સમાચાર. ઉપલેટાના સેવંત્રા ગામ પાસે ચેકડેમ તૂટ્યો છે. મોકેશ્વર મહાદેવ મંદિર પાસેનો ચેકડેમ તૂટ્યો. મોજ ડેમના દરવાજા ખોલાતા જળસ્તર વધ્યા હતા. પાણીની સપાટીમાં વધારો થતા મોજ નદી પર બનાવેલા ચેકડેમ તૂટ્યો. ચેકડેમનો પારો તૂટતા પાણી વહી રહ્યું છે. ઉનાળામાં પશુપાલકો માટે આ ચેકડેમ મહત્વનો હતો, પરંતુ ચેકડેમ તૂટી ગયો છે. રાજકોટથી મહત્વના મોટા સમાચાર. પાક નુકસાનીનું ચૂકવાશે વળતર. રાજકોટમાં અતિવૃષ્ટિને લઈને કૃષિમંત્રીએ અધિકારીઓ સાથે બેઠક કરી છે. જંગલેશ્વર, પોપટપરા, બેડીપરા, રેલનગર સહિતના વિસ્તારોમાં વધુ અસરગ્રસ્ત જોવા મળી રહી છે પરિસ્થિતિ. કૃષિમંત્રી રાઘવજી પટેલનું નિવેદન, વરસતા વરસાદમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ સતત કાર્યરત. વરસાદ રોકાતા ખેતી ક્ષેત્રે થયેલા નુકસાન માટે સર્વે હાથ ધરાશે. ખેતીવાડીમાં નુકસાનીનો સર્વે કરવામાં આવશે. એસડીઆરએફના નિયમો મુજબ સર્વે કરી વળતર ચૂકવવામાં આવશે. રાજ્ય સરકારે પ્રભારી મંત્રીઓ, સચિવોને તાત્કાલિક અસરથી મુલાકાત લેવા આપી સૂચના. અસરગ્રસ્ત વિસ્તારોની સમીક્ષા કરાશે. ahmedabad rajkot હાઈવે પર તાત્કાલિક ધોરણે ગાબડાઓ પૂરવા અધિકારીઓને સૂચના અપાઈ.